કહેવાય છે કે સૃષ્ટિના સંચાલન માટે મા ભગવતીએ આ પાંચ સ્વરૂપ ધારણ કરેલા. જે મંદિર છે એનું એન્ટ્રન્સ છે, અહીંયાથી તમે પ્રવેશ કરી શકો છો. અને આ જે રસ્તો છે એ વાઘોડિયા જાય છે અને આ તરફ એ વડોદરા જાય છે. જો અત્યારે તો હવે જબરદસ્ત બાંધકામ થઈ ગયું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. અત્યારે આપણે ખટંબા વિલેજ, જ્યાં ગાયત્રી માનું પ્રખ્યાત મંદિર આવેલું છે, આજે એ એક્સપ્લોર કરીશું. પહેલાં આપણે મંદિરનો બહારથી વ્યૂ જોઈ લઈએ, પછી આપણે માના દર્શન કરીશું. જો મિત્રો, સામે છે ને મંદિર છે અને આ એનું પરિસર છે. જો ચલો જરા મંદિરનો તમને વ્યવસ્થિત વ્યૂ બતાવી દઉં. સરસ મંદિર છે આવું એ. જો આ સામે જે દેખાય છે એ ગાયત્રી મંદિર છે અને આ છે પરિસર. જો ચલો આપણે માના દર્શન કરતાં પહેલાં બીજા અન્ય દેવી દેવતા છે એના પણ દર્શન કરી લઈએ. અહીંયા મિત્રો છે ને ભોળા શંભુનું નાનું મંદિર છે, તો આપણે એમના પણ દર્શન કરી લઈએ ને. આ છે નંદી મહારાજ અને કાચબો. આ જો ભોળા શંભુ, પાછળ છે મા પાર્વતી. નાનું શિવલિંગ છે પણ સરસ શિવલિંગ છે. જોઈ અહીંયા છે ને મિત્રો જલારામ બાપાની મૂર્તિ છે, છે ને સરસ.
આ યજ્ઞશાળા છે જો, અને ત્યાં માં ગાયત્રીનો સરસ ફોટો છે જો. અહીંયા ભગીરથ ઋષિ, વાલ્મીકી ઋષિ, યાજ્ઞવલ્ક ઋષિની મૂર્તિઓ છે, નાની નાની છે. ચલો હવે આપણે છે ને મંદિરમાં જઈએ. જો મંદિર કંઈક આવું છે, સરસ મંદિર છે. ચાલો હવે આપણે મંદિરની અંદર જઈએ અને માના દર્શન કરીએ. આ જે મંદિર છે એ વડોદરા વાઘોડિયા રોડ પર આવેલું છે. આપણો જે નેશનલ હાઈવે અડતાલીસ છે ત્યાંથી વાઘોડિયાના રોડ પર તમે જાઓ તો લગભગ ત્રણ ચાર કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. ઘણું પ્રખ્યાત મંદિર છે. ચાલો તો આપણે પહેલાં છે ને માના દર્શન કરી લઈએ. થોડા આવા પગથિયા ઉપર ચડવાના છે. આ મંદિર છે ને એ ફર્સ્ટ ફ્લોર પર માતાની સરસ મૂર્તિ છે. તમને હું તમને દર્શન કરાવું ફર્સ્ટ ક્લાસ રીતે. અહીંયા વચ્ચે માં ગાયત્રી બિરાજમાન છે. કળશ પણ કેટલો સરસ છે, મૂર્તિ જુઓ. અને માની જમણે સરસ્વતી માતા છે જુઓ, અને ડાબે અંબાજી માતા છે. જબરજસ્ત મૂર્તિ છે, જુઓ તમે મિત્રો, જોઈ.
આપણે હવે ગાયત્રી માતા વિશે થોડી વાત કરીશું. ગાયત્રીમાં માં ભગવતીનું જ એક સ્વરૂપ છે. સૃષ્ટિના પ્રારંભમાં પાંચ દેવી કહી ગઈ છે. ગણેશ જનનીમાં દુર્ગા, લક્ષ્મી, સરસ્વતી, ગાયત્રી અને રાધા, આ પાંચ દેવી સૃષ્ટિના પ્રારંભમાં કહી ગઈ છે. આમ તો આ જે પાંચ દેવી છે એ મા ભગવતી જગતજનની જગદંબા આ શક્તિના જ રૂપ છે. કહેવાય છે કે સૃષ્ટિના સંચાલન માટે મા ભગવતીએ આ પાંચ સ્વરૂપ ધારણ કરેલા. ને આ સામે જે રોડ જાય છે ને, મારી જમણી તરફ એ વાઘોડિયા જાય છે અને ડાબી તરફ જે જાય એ વડોદરા જાય છે. જો આવું કંઈક પરિસર છે. નેશનલ હાઈવે અડતાલીસથી વધારે દૂર નથી. સરસ વ્યૂ છે ને, બહુ ખાસું મોટું મંદિર છે. ગાયત્રી માના ત્રણ સ્વરૂપ કયા છે. સવારે કુમારી બ્રાહ્મી સ્વરૂપ, એમાં એમનું વાહન હંસ, પાંચ મુખ અને બે હાથ કયા છે. બપોરે યુવતી વૈષ્ણવી સ્વરૂપ, એમાં એમનું વાહન ગરુડ છે, એક મુખ અને ચાર હાથ કયા છે. સંધ્યાકાળે પ્રૌઢ રુદ્રાણી સ્વરૂપ, એમાં એમનું વાહન બળદ છે, એક મુખ અને ચાર હાથ કયા છે. તો ગાયત્રી માના ત્રણ રૂપ બ્રાહ્મી, વૈષ્ણવી અને રુદ્રાણી. ગાયત્રી મંત્રથી મોટી મોટી સિદ્ધિ મળે છે, શરીર નિરોગી રહે છે, સ્વભાવમાં નમ્રતા આવે છે, બુદ્ધિ સૂક્ષ્મ થાય છે.
ગાયત્રી મંત્રનો અર્થ એ પ્રાણ સ્વરૂપ દુઃખનો નાશ કરનાર, સુખ સ્વરૂપ શ્રેષ્ઠ, તેજ સ્વરૂપ પાપનાશક, દેવ સ્વરૂપ પરમાત્માને અમે અંતરાત્મામાં ધારણ કરીએ છીએ. હે ઈશ્વર, અમારી બુદ્ધિને સન્માર્ગે પ્રેરિત કરો. ગાયત્રી મંત્રમાં એટલી શક્તિ છે કે જે વ્યક્તિ ગાયત્રી મંત્ર કરે છે તો એની ચારે તરફ એક ઓરા થઈ જાય છે, સુરક્ષા કવચ. પછી તો એ વ્યક્તિનું કોઈ પણ દુશ્મન કંઈ જ બગાડી શકતો નથી. આ ગાયત્રી મંત્રની તાકાત છે. એટલે ગાયત્રી મંત્રનો જે જાપ છે એ કરવાનો એક નિયમ છે, ઓછામાં ઓછા દસ, અઠ્યાવીસ, એકસો આઠ, પછી તો તમારે વધારેમાં વધારે એક હજાર, દસ હજાર અને લાખ સુધી તમે મંત્રો કરી શકો છો. જો મિત્રો, આ સામે છે ને આ રોડ છે, વડોદરા વાઘોડિયા રોડ, અને આ તરફ એનું પરિસર છે. જો ખાસ મોટું પરિસર નથી પણ સફિશિયન્ટ છે. સરસ મંદિર બનાવ્યું છે. આ ઘણું જ પ્રખ્યાત મંદિર છે. મિત્રો, આપણે ગાયત્રી માના સરસ રીતે દર્શન કર્યા. I hope તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આપણા મિત્રો વચ્ચે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. તો ચાલો, આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ છીએ. બીજા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.